નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું લાવારિસ સૂટકેસના ચોથા એપિસોડમાં. જીપમાં શરૂ થયેલા વિચારોની વણઝાર હજુ સુધી મિશ્રાના મગજનો પીછો છોડતી ન હતી. મગજ થાકી જવાથી શરીર પણ થાક અનુભવતું હતું. મિશ્રા સાત કપ ચા પી ગયા હતા. આ ઘટના એમના માટે કલ્પના બહારની હતી. મિશ્રાએ પાટીલને બોલાવ્યો અને સૂચના આપી કે છોકરીને એમની ઓફિસમાં લઈ આવવામાં આવે. થોડીવારમાં લેડી કોન્સ્ટેબલ જીયાને બાવડેથી પકડીને લઈ આવી. જીયાને નીચે બેસવાની હુકમ કર્યો. પોલીસ અધિકારીની ઓફિસમાં ગુનેગારોને જમીન પર ઊભા પગે બેસાડીને પૂછપરછ કરવાનો રિવાજ કોણે શરૂ કર્યો હશે એ તો કોઈને ખબર ન હતી, પણ પ્રણાલી પ્રમાણે વર્ષોથી ચાલતું આવતું હતું. મિશ્રાએ લેડી કોન્સ્ટેબલને રોકાતા કહ્યું, એને ત્યાં નીચે નહીં, અહીં મારી સામે ખુરશી પર બેસાડો. જીયા નીચે બેસવા જતી હતી તે ઊભી રહી ગઈ અને લેડી કોન્સ્ટેબલે તેને ખુરશીમાં બેસાડી. મિશ્રા જીયાની સામે જોઈ રહ્યા હતા. મિશ્રા તેની હકીકત વિશે પૂછવા માંગતા હતા. તેઓ જાણવા માંગતા હતા કે આટલી નાની ઉંમરમાં આવું પગલું શા માટે ભરવું પડ્યું? મિશ્રા પહેલો સવાલ પૂછવા જતા હતા ત્યાં જ બહાર કોઈનો અવાજ સંભળાયો. કોઈ જોર જોરથી બૂમો પાડતું હતું. પોલીસ સ્ટેશનમાં બૂમોના અવાજો સામાન્ય હતા. ગુનેગારોની પૂછપરછ કરવામાં આવતી હોય ત્યારે રીઢા ગુનેગારો મોં ના ખોલે તો તેમને મળતા મારની અસર બૂમો સ્વરૂપે બહાર સંભળાતી, પણ અત્યારે જે અવાજ સંભળાઈ રહ્યો હતો તે જુદા પ્રકારનો હતો. મિશ્રાના અનુભવી કાનોએ એ પારખી લીધું કે આ કોઈ પંદર સોળ વર્ષના છોકરાનો અવાજ છે. તેઓ ઊભા થવા જતા હતા ત્યાં જ એક સોળેક વર્ષનો યુવાન છોકરો ઉતાવળે મિશ્રાની ઓફિસમાં ધસી આવ્યો. પાછળ બે હવાલદાર તેને રોકવાની કોશિશ કરતા કરતા અંદર આવ્યા. કોઈ શિખાઉ ડ્રાઈવરના હાથમાંથી ગાડી છૂટે અને ગાડી જે ગતિ પકડે એવી ગતિ આવનાર યુવકની હતી. કોઈ કંઈ પૂછે કે સમજે એ પહેલાં જ પેલો છોકરો બોલ્યો, મારી ગર્લફ્રેન્ડને મને પૂછ્યા વિના અહીં કેમ લાવ્યા? અહીં કેમ લાવ્યા છો? તમારી હિંમત કેવી રીતે થઈ? સમજો છો શું તમારી જાતને? ખબર છે હું કોણ છું? એક એકને નાગા કરી ઊભી બજારે દોડાવીશ. મિશ્રા આશ્ચર્યથી આવનારને જોઈ રહ્યા હતા. પોલીસ ટીમ માટે આગંતુક અપરિચિત હતો. છોકરો વધુ કંઈ બોલે કે કરે એ પહેલાં જ પાટીલે એક સણસણતો તમાચો છોકરાના ગાલ પર ઝીંકી દીધો. છોકરો તમ્મર ખાઈ ભોંય ભેગો થઈ પડ્યો.
જીયા તેની તરફ કરનારની બૂમ પાડી ધસી ગઈ. જીયાના કરણ નામ બોલવાથી બધાને તેના નામની ખબર પડી કે આવનાર યુવાન કરણ છે. જીયાએ તેનો હાથ પકડી તેને બેઠો કર્યો. બંને સામસામે હતા. જીયાએ કરણના હોઠ પર લોહી જોયું તેણે એના હોઠ પરથી પોતાના હાથથી લોહી સાફ કર્યું. કરણનો ચહેરો લાલચોળ થઈ ગયો હતો. તેની આંખોમાં લોહી તરી આવ્યું હતું. કરણ ગુસ્સામાં ઊભો થયો અને પાટીલ પર તૂટી પડ્યો. પાટીલને લાત મારવા કરને કરણે જેવો પગ ઊંચો કર્યો કે પાટીલના મગજે અગમચેતીનો કમાન્ડ આપ્યો અને લાત વાગે એ પહેલા જ પાટીલે કરણનો પગ પકડી તેને હવામાં ઉછાળ્યો. પાટીલ સામે કરણ બાળક હતો. બંનેની તાકાતમાં ફરક હતો. કરણ ફરીથી ઉછળીને ભોંયભેગો થઈ ગયો. તેનું માથું જમીન પર પછડાયું. પાટીલ તેના પર ધસ્યો. તેના હાથ પકડીને પીઠ પાછળ આંટી મારી. મજબૂતીથી પકડી લીધા. જીયા ઊભી થઈ અને પાટીલ તરફ ધસી. તેણે પાટીલને પીઠ પાછળ જોરદાર લાત મારી. પાટીલ અણધાર્યા હુમલાથી સંતુલન ગુમાવી બેઠો અને તેના હાથમાંથી કરણના હાથ છૂટી ગયા. લેડી કોન્સ્ટેબલે પળનો પણ વિચાર કર્યા વિના જીયાના વાળ પકડી તેને એક તરફ ખેંચી. જીયાએ પોતાની બધી તાકાત એકઠી કરીને જોરથી લેડી કોન્સ્ટેબલના પેટમાં કોણી મારી. લેડી કોન્સ્ટેબલના હાથમાંથી જીયાના વાળ છૂટી ગયા. જીયાએ પોતાની જાતને તરત સંભાળી લીધી ને ઊંધા ફરી જોરથી એક ફેટ લેડી કોન્સ્ટેબલના મોં પર ઝીકી દીધી. લેડી કોન્સ્ટેબલ સંતુલન ગુમાવી ગબડી ગઈ. જીયા કંઈ કરે એ પહેલા જ તેને બોચીમાંથી કોઈએ પકડી તેને ખેંચી. જીયા આંચકા સાથે ફેંકાઈ. મિશ્રાએ તેને ખેંચીને ફેંકી હતી. સુરેશ આવી ગયો હતો તેણે જીયાને પકડી લીધી. પાટીલે ઊભા થઈ ફરીથી કરણને પકડી લીધો. બંનેને દીવાલ તરફ ધકેલી મિશ્રાએ ખૂણામાં પડેલી બેટન ઉઠાવી બે બે ચોડી દીધી. બેટન પડવાની સાથે વારાફરતી બંનેની ચીસો રૂમમાં ગુંજી ઉઠી. આ રમખાણના અવાજો સાંભળી ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં હાજર બીજા અધિકારીઓ પણ દરવાજે આવી ગયા હતા. થોડીવાર પછી મિશ્રાએ બધું શાંત પાડી બધાને રવાના કર્યા. અણધાર્યા રમખાણથી પાટીલ, લેડી કોન્સ્ટેબલ, જીયા અને કરણને નાની-મોટી ઈજાઓ થઈ હતી. જીયા અને કરણને અલગ અલગ દીવાલને ટેકે બેસાડ્યા હતા. જીયાની બાજુમાં લેડી કોન્સ્ટેબલ સ્વસ્થ થઈને ઊભી હતી. કરણની બાજુમાં પાટીલ અને સુરેશ ઊભા હતા અને મિશ્રા પોતાના ટેબલને અઢેલીને આ બધાની તરફ નજર રહે એ રીતે ઊભા હતા. મિશ્રાએ કડક અવાજે જીયાને પૂછ્યું, "બેનેટ રિબેલો, તારા પપ્પાનું મર્ડર કેમ કર્યું?"
કરણ વચ્ચે બોલ્યો, "એણે કંઈ નથી કર્યું." પાટીલે કરણને થપ્પડ ઝીકી દીધી. "તને પૂછ્યું? વચ્ચે બોલીશ એટલી વાર પડશે." મિશ્રાએ અવાજ વધુ ઊંચો કરી પૂછ્યું, "બોલ છોકરી." લેડી કોન્સ્ટેબલે નીચે બેસી જીયાના વાળ પકડ્યા. જીયાના કમરમાંથી ચામડી પકડી ચૂંટણી ભરી ફેરવી. જીયા ઊંચી થઈ ગઈ અને તેના મોંમાંથી ચીસ નીકળી, "કહું છું." લેડી કોન્સ્ટેબલે જીયાને છોડી દીધી. જીયાનો શ્વાસ નીચે બેઠો. જીયાએ એક ઊંડો શ્વાસ લીધો, ફરી બીજો શ્વાસ લીધો અને શાંત થઈ થોડીવાર સામેની જમીનને તાકી રહી. પછી મોં ઉપર કરી સામે ઊભેલા મિશ્રા સામે જોયું. તેના મોંમાંથી ડૂસકું નીકળી ગયું. આંખમાંથી આંસુ સરકીને ગાલ પર આવ્યા. મિશ્રાએ ટેબલ પરથી પાણીની બોટલ લીધી અને ખુરશી ખેંચીને તેની સામે લાવી બેઠા. મિશ્રાએ જીયાને પાણી આપ્યું. જીયાએ પાણીના બે ઘૂંટ પીધા અને thank you કહી બોટલ મિશ્રાને પાછી આપી. મિશ્રાએ બોટલ પોતાના જમણા પગ પર મૂકી, બોટલ પર હથેળી ટેકવી જીયાને પૂછ્યું, "બોલ." જીયાએ રાહતનો શ્વાસ લીધો અને બોલવાનું શરૂ કર્યું, "હું ફૂટપાથ પર રમકડાં વેચતી હતી. સિગ્નલ બંધ થાય એટલે ત્યાં આવીને ઊભી રહેતી. ગાડીઓ પાસે જઈને હું રમકડાં વેચતી. આજથી ત્રણેક વર્ષ પહેલાં એક ગાડી મારી પાસે આવીને ઊભી ઊભી રહી. એમાંથી એક વ્યક્તિ ઉતરીને મારી પાસે આવી મને અને મને પૂછ્યું, બધા રમકડાં શું ભાવમાં આપીશ બેટા? મેં કહ્યું, પાંચસો રૂપિયા. એમણે પ્રેમથી પૂછ્યું, પાંચસો રૂપિયાનું શું કરીશ? મેં કહ્યું, બીજા રમકડાં લાવીશ અને તેને વેચીશ, વધારે પૈસા કમાઈશ. એમણે પૂછ્યું, પછી? મેં કહ્યું, કંઈ નહીં. એમણે પૂછ્યું, ભણવા જાય છે? મેં નકારમાં માથું હલાવ્યું. એમણે પૂછ્યું, મમ્મી પપ્પા છે? મેં ના કહ્યું. એમણે પૂછ્યું, મારી સાથે આવવું છે? મારે કોઈ દીકરી નથી. હું તને ભણાવીશ, નવા કપડાં આપીશ, સારું જમવાનું આપીશ અને ઘણો બધો પ્રેમ આપીશ. બોલ, મારી દીકરી બનીશ? અને મેં એમની સામે જોયું. એમણે સરસ કપડાં પહેર્યા હતા, એકદમ ચોખ્ખા. એમના કપડામાંથી મસ્ત સુગંધ આવતી હતી. મેં એમની ગાડી સામે જોઈ. મોટી કાળા કલરની ગાડી હતી. મેં મનમાં વિચાર કર્યો, મારી પાસે કંઈ નથી, ના મા બાપ, ના રહેવા ઘર કે ના કોઈ સગું. મેં એમની સામે જોયું. એમનામાં મને પ્રેમ દેખાયો, એક બાપ જેવો પ્રેમ. એ સજ્જન દેખાતા હતા. એમણે મને ફરી પૂછ્યું, મારી સાથે આવીશ? મેં હા કહ્યું. વધુ આવતા અંકે.
એમણે ગાડીનું પાછળનું બારણું ખોલી એમાં બધા રમકડાં મૂકી દીધા. આગળનું બારણું ખોલી મને અંદર બેસવા કહ્યું. હું અંદર બેઠી અને તેમણે બારણું બંધ કર્યું. પોતે ડ્રાઈવર સીટ પર બેઠા. ગાડી રસ્તા પર ચાલવા લાગી. મેં રોડ પરથી નાની મોટી ઘણી ગાડીઓ જોઈ હતી પણ પહેલીવાર હું કોઈ ગાડીમાં બેઠી હતી. મારી ખુશી સમાતી ન હતી. રસ્તામાં એક કપડાની દુકાનમાંથી એમણે મને કપડાં અપાવ્યા. રસ્તામાંથી એક પીઝાની દુકાનમાંથી પીઝા લીધો. ગાડી એક બંગલા આગળ આવી રોકાઈ. અમે બંગલામાં દાખલ થયા. મેં મારી જિંદગીમાં પહેલીવાર આટલો મોટો બંગલો અંદરથી જોયો હતો. હું ભગવાનને મનોમન પ્રાર્થના કરી રહી હતી કે તેણે આમ અચાનક મારું નસીબ બદલી નાખ્યું. મારા પપ્પાના રૂપમાં પોતે સાક્ષાત આવ્યા હોય એવું લાગી રહ્યું હતું. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. મારા પપ્પા મારો સારી રીતે ખ્યાલ રાખતા હતા. મારી બધી જરૂરિયાતો પૂરી કરતા. અમે બંને એકલા જ આટલા મોટા ઘરમાં રહેતા હતા. અમારા ઘરમાં સંગીતના મોટાભાગના તમામ ઇન્સ્ટ્રુમેન્ટ હતા. મારા પપ્પા સંગીતકાર હતા. તે ઘણીવાર કોન્સર્ટ માટે બહાર જતા ત્યારે મને એવું લાગતું જાણે આખું ઘર મને ખાવા દોડે છે. મને મારી જન્મ તારીખ ખબર ન હતી પણ બાર મે ના દિવસે દર વર્ષે તેઓ મારો બર્થડે ઉજવતા કારણ કે એ દિવસે હું એમને મળી હતી. ગઈ સાલ મારો અઢારમો બર્થડે એમણે બહુ જ ધૂમધામથી ઉજવ્યો હતો. ઘરમાં પાર્ટી હતી. એમણે એમના ઘણા મિત્રોને પણ બોલાવ્યા હતા. એ રાત્રે બધાએ બહુ જ મજા કરી. મેં પણ. એક દિવસ હું સિદ્ધિ વિનાયક મંદિરે દર્શન કરીને બહાર નીકળતી હતી ત્યારે મેં એક છોકરાને જોયો. અમારી બંનેની નજર એક થઈ. એ મારી સામે હસ્યો. મેં પણ સ્માઈલ આપી. એણે આંખનો પલકારો માર્યો. મારાથી જોરથી હસી પડાયું. મને એ પહેલી નજરે જ ગમી ગયો હતો. અમારી પહેલી મુલાકાત હતી. પછી અમારો મળવાનો દોર ચાલુ થયો. એ મારા કરતાં બે વર્ષ નાનો હતો. હું અઢારની અને એ સોળ વર્ષનો હતો. એનું નામ કરણ. જીયાએ કરણની સામે જોયું પણ પ્રેમને ક્યાં ઉંમર નડે છે? અમે દરિયાકિનારે, મોલમાં, ફિલ્મો જોવામાં અને ફરવામાં અમારો સમય પસાર કરવા લાગ્યા. હું બહુ ખુશ હતી. હું એને જ્યારે જ્યારે મળતી ત્યારે મારા આખું શરીર ઉમંગથી ભરાઈ જતું. એ મારો ખ્યાલ પણ એવી રીતે રાખતો કે હું દુનિયાની પરવા કરવાનું ભૂલી જતી. અમે એક દિવસ તાજ હોટેલની સામે ફરતા હતા. કરણ મારી સામે જોઈ એકીટશે રહ્યો હતો. એ એની સામે જોયું અને પૂછ્યું, શું જુએ છે? એણે કહ્યું, તને. એના અવાજમાં અનહદ પ્રેમ વર્તાતો હતો છતાં મને ડર લાગ્યો. એને કહ્યું, એક વાત પૂછું? સાચું સાચું કહીશ? એના અવાજમાં આવેલો બદલાવ મારાથી છૂપો ન રહ્યો. મેં ડરતા ડરતા પૂછ્યું, શું? એણે કહ્યું, તું ખુશ દેખાવાનો પ્રયત્ન કરે છે પણ ખરેખર અંદરથી ખુશ નથી. મને તારી આંખોમાં તું મારાથી કંઈક છુપાવી રહી હોય એમ લાગે છે.
મેં વાત ટાળતા કહ્યું, "શું કંઈ નથી. બધા પ્રેમીઓને લાગે છે કે એમનો સાથી દુ:ખી છે પણ એવું કંઈ નથી." એ મારી સામે ધારીને જોઈ રહ્યો હતો. મેં નજર ફેરવી લીધી. મને ડર લાગ્યો કે આજે મારી હું પકડાઈ જઈશ. મેં વાત બદલવાનો બહુ પ્રયાસ કર્યો પણ એ પોતાની વાત પર અડગ રહ્યો. એણે મારો હાથ એના માથે મૂકી કહ્યું, "જો ના કહે તો તને મારા સમ." હું ભાંગી પડી. મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે મને બાથમાં ભરી લીધી. મારાથી આંસુ રોકવા મુશ્કેલ બન્યા ને હું ચોધાર આંસુએ રડી પડી. મેં કહ્યું, "તું સાચું કહે છે? હું જેને મારું નસીબ સમજતી હતી એ મારું કમનસીબ બનશે એની મને ખબર ન હતી." એણે મને પાણી આપ્યું. મેં આંસુ લૂછી પાણી પીધું. હું શાંત થઈ એટલે એણે પૂછ્યું, "શું થયું છે?" મેં કહેવાનું ચાલુ કર્યું, "કરણ, તું મળ્યો પછી મેં ખરા અર્થમાં જિંદગી માણી. તારી સાથે જેટલો સમય હોઉં છું ત્યારે મને મારા દુ:ખનો પણ અહેસાસ નથી થતો. હું તને પહેલા બધું કહી દેવાની હતી. ઘણીવાર કોશિશ પણ કરી પણ તારો મારા પ્રત્યેનો પ્રેમ જોઈ હું ડરી જતી કે કદાચ તું મારી વાત સાંભળીને મને છોડી દઈશ તો હું તારાથી દૂર નહોતી થવા માંગતી. મારે તારી સાથે આ બધાથી દૂર જતા રહેવું છે." મારી આંખમાં ફરી આંસુ આવી ગયા. મારા આંસુનો જાણે કે એને ચેપ લાગ્યો હોય એમ એની આંખો પણ ભીની થઈ ગઈ. મેં એની સામે જોયું, વાત આગળ ચલાવી, "હું મારા પપ્પા સાથે અમારા ઘરમાં આવી એ દિવસે મને એવું લાગ્યું કે ભગવાન ખરેખર છે. રસ્તા પર રખડતી હતી ત્યારે મને ભગવાનમાં ભરોસો ન હતો. હું પપ્પામાંથી ડેડ બોલતા શીખી. એમણે મારી બધી જરૂરિયાતો પૂરી કરી. એમણે મને ઘણું બધું શીખવ્યું. એ મને બહુ પ્રેમ કરે છે." મારા અઢારમા જન્મદિવસની રાત્રે પાર્ટી પૂરી થઈ પછી મોટા ભાગના મહેમાનો ચાલ્યા ગયા હતા. હું મારા રૂમમાં આવી ગઈ. મારા ડેડ અને એમના ખાસ દોસ્તો હજી ડ્રિંક કરી રહ્યા હતા. એમના વાતોના અવાજો મને સંભળાઈ રહ્યા હતા. હું મોબાઈલ જોતા જોતા ક્યારે સૂઈ ગઈ ખબર જ ન પડી. અચાનક ઊંઘમાં મારા શરીર પર કોઈનો હાથ ફરી રહ્યો હોય એમ લાગ્યું. હું ઝબકીને જાગી. અંધારામાં કોઈ મારા શરીરને પકડી મારા ઉપર ઝૂકવાની કોશિશ કરી રહ્યું હતું. મને શરાબની દુર્ગંધ આવી. મેં ધક્કો મારી પેલા અજાણ્યા શખ્સને દૂર કર્યો અને લાઈટની સ્વીચ પાડી. મારી સામે ઊભેલા શખ્સને જોઈને મારા શરીરમાં કંપારી છૂટી ગઈ. મારા મોંમાંથી નીકળી ગયું, "ડેડ, તમે?" મારા ડેડ નશામાં હતા. એમણે મને કહ્યું, "સોરી ડાર્લિંગ." એ મને ઘણીવાર પ્રેમથી ડાર્લિંગ કહેતા એટલે મારા માટે એ નવું ન હતું. મેં કહ્યું, "ડેડ, તમે ભૂલથી મારા રૂમમાં આવી ગયા છો." એ હસ્યા, મારી સામે જોઈ રહ્યા અને બોલ્યા, "ભૂલથી નથી આવ્યો." મેં કહ્યું તો એમણે લથડાતા અવાજે કહ્યું, "મારું ઘર છે, હું ગમે ત્યાં આવું." મેં એમની પાસે જઈને કહ્યું, "હા, એ તો છે જ, પણ અત્યારે મોડી રાત થઈ ગઈ છે, સૂઈ જાવ."
એમણે મને પકડી કહ્યું, સુવા જ તો આવ્યો છું તારી સાથે. એ હસ્યા. પહેલીવાર મને એમનું હસવું ખટક્યું. મને ડર લાગ્યો. એમણે વાત આગળ વધારી, આજના દિવસની હું બે વર્ષની રાહ જોઉં છું. તારા અઢાર વર્ષ થવાની રાહ. એમણે બંને હાથ પકડી પોતાની તરફ ખેંચી. મારું આખું શરીર થરથરવા માંડ્યું. મારા માટે આ અકલ્પનીય ઘટના હતી. શું થઈ રહ્યું છે એ હું સમજી શકું એ પહેલાં એમણે મને પલંગ પર નાખીને એ મારી ઉપર આવ્યા. મેં બૂમ પાડવાની કોશિશ કરી પણ વ્યર્થ. એમણે મારા મોં પર જોરથી હાથ દાબી દીધો અને કહ્યું, જો બૂમો પાડીશ તો પણ આ બંગલાની બહાર નહીં જાય. એમના ભારથી મારું આખું શરીર તૂટી રહ્યું હતું. મારી બધી કોશિશો નિષ્ફળ રહી અને હું જેને ભગવાન સમજી એ શેતાને મારા શરીરને તોડી નાખ્યું. હું કણસતી હતી પણ એને કોઈ પરવાહ ન હતી. હવસ ઠંડી પડી એટલે એ ઊભો થયો અને મને ચેતવણી આપતા કહેતો ગયો કે જો હું બહાર કોઈને આ વાત કરી તો એ મને ફરી રસ્તે રખડતી કરી દેશે. હું આખી રાત કણસતી રહી. પછી તો આ વારંવાર થવા લાગ્યું. એક દિવસ હું તને મળી. તારો પ્રેમ મને જીવવાની નવી હિંમત આપતો હતો એટલે હું એ બધું ભૂલી જતી. કરણની આંખોમાં ગુસ્સો તગતગી રહ્યો હતો. એનો ચહેરો લાલધૂમ થઈ ગયો. એ બોલ્યો, હું એને ખતમ કરી નાખીશ. હું ડરી ગઈ. મેં કહ્યું, એટલે જ હું તને ન કહેતી નહોતી કહેતી. એને ગુસ્સામાં હતો એટલે મને ડર લાગતો હતો કે જો એ કંઈક આડુંઅવળું પગલું ભરશે તો હું એને ગુમાવી દઈશ. વારંવાર મેં એને સમજાવવાની કોશિશ કરી પણ એ એક વાત જ બોલ્યો જતો હતો કે હું એને ખતમ કરી નાખીશ. મેં એને મારી કસમ આપી તો પણ એ માનવા તૈયાર ન હતો. મને ખબર હતી કે આ તેનો મારા પ્રત્યેનો પ્રેમ છે પણ કોઈનું ખૂન કરવાનું હું સ્વપ્ન પણ વિચારી શકતી ન હતી. મેં એને સાંત્વના આપતા કહ્યું, ઠીક છે, મારી નાખીશું પણ પ્લાનિંગ વગર કંઈ કરીશું તો આપણે ફસાઈ જઈશું. અને જુઓ આજે અમે અહીં છીએ. પ્લાનિંગ કર્યું તો પણ. મિશ્રા વાત અટકાવતા કહ્યું. પછી મેં કહેતા તો કહી નાખ્યું પણ અમે જ્યારે પણ મળતા ત્યારે એક જ વાત રટ્યા કરતો કે હું એને ખતમ કરી નાખીશ. આવા શેતાનને જીવવાનો કોઈ હક નથી. હું પણ મારા ડેડની રોજની આ હરકતથી ત્રાસી ચૂકી હતી. મારાથી હવે સહન નહોતું થતું. છેવટે અમે મારા ડેડને મારી નાખવાનું નક્કી કર્યું. બાર તારીખ નક્કી કરી પણ બાર તારીખે એ ઘરે જ ન આવ્યા અને અમારી યોજનાને ત્રણ દિવસ પછી પંદર તારીખે અંજામ આપવાનું નક્કી કર્યું. પંદર તારીખે હું અને કરણ મારા ઘરે હતા. મારા ડેડ ઘરમાં દાખલ થયા. કરણ એમને જોઈને ભડક્યો. મારા ડેડે પણ એને જોયો એટલે એમને પણ ગુસ્સો આવ્યો. કરણે એમની તરફ આગળ વધતા રાડ પાડી, તું તો બાપ છે કે રાક્ષસ? એ કંઈક કરે એ પહેલાં મારા ડેડે એને ધક્કો માર્યો. એ ગબડી પડ્યો. મારા ડેડે બાજુમાં પડેલું ગિટાર ઉઠાવ્યું અને કરણ તરફ આગળ વધ્યા.
એ કરણને મારે એ પહેલાં મેં રોડ ઉઠાવી એમના માથામાં માર્યું. એમના હાથમાંથી ગિટાર પડી ગયું અને એ પણ માથું પકડીને બેસી ગયા. મેં ઉપરાઉપરી એમના માથામાં એક પછી એક સાત ફટકા માર્યા. મારા ડેડ ત્યાં ફસડાઈ પડ્યા પણ હજી એમના શ્વાસ ચાલુ હતા. અમને ડર હતો કે જો એ જીવતા રહી જશે તો અમારે મરવું પડશે. હવે જો અમે પાછા પડીએ તો અમારી માટે મુસીબત ઊભી થઈ શકે એમ હતી. હું રસોડામાંથી વંદા મારવાનો સ્પ્રે લઈ આવી અને એમના મોંમાં લગાવી આખો ખાલી કરી દીધો. આટલું કર્યા છતાં એમના શ્વાસ ચાલતા હતા. કરણે મારી સામે જોયું અને કહ્યું, જો આ બચી જશે તો આપણું બચવું ભારે થઈ જશે. એની વાત સાચી હતી. એણે ઉમેર્યું, ચલ આને બાથરૂમમાં લઈ જઈએ. એ પ્રશ્નાર્થ નજરે કરણની સામે જોયું. એ મારા સવાલને સમજી ગયો હતો એટલે એણે મને કહ્યું, છરી કે ચપ્પુથી જ આને મારવો પડશે. બાથરૂમમાં લઈ જઈએ એટલે લોહી સાફ ન કરવું પડે. અમે બંને મારા ડેડને ઘસડીને બાથરૂમમાં લઈ ગયા. પછી અમે બંને રસોડામાં ગયા અને બે ચપ્પા શોધ્યા. અમે એ ચપ્પા લઈને બાથરૂમમાં ગયા. હજી મારા ડેડ બેહોશ હતા. કરણે ચપ્પુના ઘા મારવાના શરૂ કર્યા. મેં પણ એનો સાથ આપ્યો. થોડીવારમાં તરફડીને શ્વાસ છોડી દીધો. કરણે ચેક કર્યું કે શ્વાસ ચાલુ છે કે બંધ. એને ખાતરી થઈ એટલે એમણે એને મને ઇશારાથી કહ્યું કે એ મરી ગયો છે. મારા હાથમાંથી ચપ્પુ પડી ગયું અને હું ત્યાં જ ફસડાઈ પડી. મારા મોંમાંથી ડુસકા શરૂ થઈ ગયા. કરણે મારી પાસે આવી મને જકડી લીધી. મને ઊભી કરીને બહાર સોફા પર લઈ આવ્યો. એણે મને કહ્યું કે હવે મારે કોઈનાથી ડરવાની જરૂર નથી, એ મારી સાથે જ રહેશે. ખાસી વાર સુધી અમે એમ જ ગુમસુમ બેસી રહ્યા. કરણ ઊભો થયો અને રસોડામાંથી પાણી લાવી મને આપ્યું. અમે બંનેએ પાણી પીધું એટલે થોડીક રાહત થઈ. મને કશું સૂઝતું ન હતું કે શું કરવું. મેં કરણની સામે જોયું, એ પણ ગુમસુમ હતો. મેં ધીમેથી કરણને પૂછ્યું, હવે? કરણે કહ્યું, આપણે લાશને ઠેકાણે કરવી પડશે. મેં પૂછ્યું, કેવી રીતે? હું એકદમ ડરી ગઈ હતી. શબ્દો પણ મોંમાંથી માંડ માંડ નીકળતા હતા. એણે મને આખી યોજના જણાવી. મને પણ યોગ્ય લાગ્યું. અમે ત્યાં જ સોફા પર બેઠા બેઠા સૂઈ ગયા અને સવાર પડી ગઈ એની ખબર પણ પડી નહીં. સવારે ઉઠીને મેં ઇન્ટરનેટ પર લાશને ઠેકાણે લગાવવાના માટેના આઈડિયા જોયા. અમે બજાર ગયા. બજારમાંથી મોટી મોટી પોલિથીન બેગ ખરીદી અને ત્રણ સૂટકેસ ખરીદી ઘરે આવ્યા. બહારથી અમે નાસ્તો લાવ્યા હતા એ ખાધો. પછી યોજના પ્રમાણે કામ શરૂ કર્યું. હું રસોડામાંથી પહેલા બંને ચપ્પુ લઈ આવી. અમે બાથરૂમમાં ગયા. બાથરૂમમાં લોહીનું ખાબોચિયું જોઈને મને ચક્કર આવી ગયા.
કરણ મને પકડીને બહાર લઈ આવ્યો. એણે મને ત્યાં જ બેસવા કહ્યું અને એ પાછો બાથરૂમમાં ગયો. પાંચેક મિનિટમાં જ એ પાછો આવ્યો. એના ચહેરા પર પરસેવો હતો. મેં પૂછ્યું, શું થયું? એણે પરસેવો લૂછતા કહ્યું, આપણે ફરી બજારમાં જવું પડશે. મેં આશ્ચર્યથી એની સામે જોઈને પૂછ્યું, શું થયું? અમે એટલા ધીમા અવાજે વાત કરતા હતા કે અમારા સિવાય કોઈ સાંભળી ન શકે. એણે સ્પષ્ટતા કરતા કહ્યું, આ ચપ્પુથી શરીરના ટુકડા નથી થતા. ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં હાજર બધા સ્તબ્ધ થઈને આ જીયાની વાત સાંભળી રહ્યા હતા. તેમને સમજાતું ન હતું કે આખી ઘટનાને કેવી રીતે જોવી. થોડીવાર આખા ઓરડામાં શાંતિ છવાયેલી રહી. મિશ્રાએ શાંતિ ભંગ કરતા સવાલ કર્યો. પછી જીયાએ વાત આગળ વધારી. કહ્યું, અમે બજારમાંથી મોટા ધારદાર મટન કાપવાના છરા લઈ આવ્યા.
છરા લઈ આવ્યા.
કરને એના એક દોસ્ત સિરાજને બોલાવ્યો હતો. તે પણ અમારી સાથે ઘરે આવ્યો. લાશને કાપવાની કોશિશ કરી પણ ટુકડા થતા ન હતા એટલે છરાને ગરમ કરીને કરી કરીને લાશના છ ટુકડા કર્યા. એમાંથી લોહી જામી જાય એ માટે એને બાથરૂમમાં એક દિવસ માટે છોડી દીધા. બીજે દિવસે અમે બેગો અને પોલિથીન લઈને બાથરૂમમાં ગયા. પાણી નાખીને લોહી સાફ કર્યું. હજી પણ એક હાથના અને પગના ટુકડામાંથી લોહી જમતું હતું. હું મારા ડેડના રૂમમાંથી એક પેન્ટ, શર્ટ અને સ્વેટર લઈ આવી. ધડ એક પોલિથીનમાં પેક કરી બેગમાં મૂકી બેગને તાળું મારી દીધું. એક હાથ અને પગનો ટુકડો અલગ અલગ પોલિથીનમાં ભરી બેગમાં પેક કરી તાળું માર્યું અને જે હાથ અને પગમાંથી લોહી જામતું હતું તેમને શર્ટ અને પેન્ટમાં પેક કરી બેગમાં મૂક્યું. તેના પર સ્વેટર ગોઠવી બેગ બંધ કરી. ત્રણેય બેગો રિક્ષામાં લઈને સમી સાંજે અમે ત્રણેય જણાએ એ બેગને મીઠી નદીમાં નાખી દીધી. ઘરે આવી નાહીને જમીને અમે સૂઈ ગયા અને બીજે દિવસે સવારે વહેલા કરણ અને સિરાજ એમના ઘરે જતા રહ્યા. હું દસેક વાગ્યે ઘરને તાળું મારીને મારા ફ્રેન્ડ્સને ત્યાં રહેવા જતી રહી. મિશ્રાએ ઊંડો શ્વાસ લઈને છોડ્યો. તેમનું મગજ બહેર મારી ગયું હતું. ચા મંગાવી. બધાએ ચા લીધી. કરણ અને જીયાને પણ આપી. ચા પીતા પીતા મિશ્રા બોલ્યા, આ બેગોમાંથી એક બેગ મીઠી નદીમાંથી દરિયામાં આવી ગઈ અને દરિયાએ કિનારે છોડી દીધી. થોડીવાર શાંતિ છવાયેલી રહી. મિશ્રાએ શાંતિને ચીરતો સવાલ કર્યો, આટલું સાહસ કરતા ડર ન લાગ્યો? બધા કરણ અને જીયાની સામે જોઈ રહ્યા હતા. એમના જવાબની રાહ જોઈ રહ્યા હતા. જીયાએ કરણની સામે જોયું. કરણે પણ જીયાની સામે જોયું. એ બંને એકબીજાની આંખોથી એકબીજાના હૃદયની વાત સમજી રહ્યા હતા.